ભાભર પાલિકાના પાપે બાળકોમાં ચાંદીપુરમ જેવો જીવલેણ રોગચાળો ફાટી નીકળવાની દહેશત. તાજેતરમાં બાળકોમાં ચાંદીપુરમ નામનો જીવલેણ રોગ બાળકોમાં ફેલાયો છે અને આ રોગચાળોથી કેટલાય બાળકો મોતનો ભોગ બન્યા છે. ત્યારે ભાભર નગરપાલિકાને આ બાબતે કોઈ ગંભીરતા નથી. અણઆવડતવાળી વહીવટકર્તા અને ભ્રષ્ટકર્મીઓના પાપે કોન્ટ્રાક્ટરે મન ફાવે તેવા રોડ ગટરો બનાવ્યા છે. સામાન્ય વરસાદને લઈ જાહેર રસ્તા, સોસાયટીઓ અને બજારોમાં પાણીથી ઉભરાઈ જાય છે અને ઠેર ઠેર ગંદા જીવાતોથી ભરાયેલા પાણીના મોટા તળાવો દિવસ સુધી ભરાઈ રહે છે. વાવ રોડ અને તેને અડી આવેલ રહેણાંક સોસાયટીઓ કાયમી ભોગ બને છે. વિનાયકનગરના ગેટ અને ખુલ્લા પ્લોટ તથા અડી આવેલ રોડ ગંદા પાણીથી ખદબદી રહ્યા છે. વિનાયકનગરમાં આવેલ એક સ્કૂલ, જ્યાં વધુમાં વધુ નાના બાળકો ભણે છે, આ સ્કૂલને અડી ફરતા રોગજન્ય મચ્છરોથી ભરાયેલ ગંદા પાણીના ખાબોચિયા જીવલેણ હાલતમાં ભરાયા છે. ત્યારે આ સ્કૂલના સંચાલકે પોતાની શાળાના વિદ્યાર્થી બાળકો જીવલેણ રોગચાળાનો ભોગ બનવાની ચિંતા વ્યક્ત કરી છે. ત્યારે પ્રશ્ન એ બને છે કે નગરપાલિકા તંત્રને પરિસ્થિતિનું ભાન સમજણ થશે? અહેવાલ એમબી ઠક્કર, ભાભર.